હા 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 હા, શું સ્વાદ છે! જે એમની કશ્મીરી તંદૂરી, કશ્મીરી નાન બહુ જ ફેમસ ભાઈ. એકવાર અવાય ખરું ખાવા માટે, વાર વાર જ અવાય, ફેમિલી સાથે આવી જવાય.
એક વાર નહીં, આમ વાર વારંવાર જ. હા, આવી.
કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમાલ આવી ગયો છું ફરી એકવાર મોજ કરાવવા માટે. સરસાની અંદર, જે ચરોતરની અંદર ભાઈ બહુ ફેમસ કહેવામાં આવે છે, સત કેવલ સાહેબનું બહુ મોટું મંદિર પણ આ જગ્યા ઉપર આવેલું છે. અને સરસાની અંદર આ તમારા માટે જોરદાર ફૂડ સાથે જોરદાર મોજ અને જોરદાર પ્લેસ લઈને આવી ગયો છું. લોકેશનની વાત કરી દઉં તો સારસા ચોકડીથી જે વાસદ જવાનો રસ્તો છે ત્યાં આગળ જ ભાઈ the test of Jhalawad તમે પાછળ જોઈ રહ્યા છો. ઝાલાવાડ એટલે ભાઈ રિયલ કાઠિયાવાડનો ટેસ્ટ આ જગ્યા ઉપર મળી જવાનો છે. અને સિટિંગ અરેન્જમેન્ટ પણ આજે હું તમને બતાવવાનો છું, એટલે જ દિવસના અજવાળે લઈને આવ્યો છું કે જેથી કરીને તમને ખબર પડી જાય. સ્પેશિયાલિટીની વાત કરીએ તો અહીંયા તમને ઝાલાવાડ સ્પેશિયલ એટલે કે કાઠિયાવાડી ફૂડ તો મળવાનું જ છે, પણ સાથે સાથે અહીંયા તમને પંજાબીની અંદર ભાઈ અલગ જ લેવલનો ઝાયકો મળી જવાનો છે, જે આપણે મોસ્ટલી માર્કેટની અંદર ખાતા નથી હોતા અને એ ટેસ્ટ નથી મળતો હતો, એ વસ્તુ આ જગ્યા ઉપર મળવાની છે. અને વાત કરીએ તો રોટલી, રોટલા ને બીજું ઘણું બધું આ જગ્યા ઉપર મળી જવાનું છે. તો પછી વાર કેમ કરવાની, આપણે અંદર આવી જાઓ મારી સાથે, હું તમને મોજ કરાવી દઉં સારસાની અંદર. તો પછી જોરદાર આપણે અંદર તો આવી ગયા છે, પણ અંદર આવતાની સાથે જોરદાર નાની નાની મઢુલી મળી જાય છે. એકદમ ગામડા જેવી ફિલિંગ આ જગ્યા ઉપર આવવાની છે. તમે જોઈ રહ્યા છો કે સિટિંગ અરેન્જમેન્ટની વાત કરીએ તો તમને અહીંયા ટેબલ ઉપર પણ ખાવાનું પીરસવામાં આવે છે. સાથે ભાઈ જો ઘરની જેમ ખાવું હોય, ઘરની અંદર આપણે જે રીતે બેસીને ખાતા હોઈએ છીએ એવી રીતે ખાવું હોય તો એની સુવિધા પણ અહીંયા જોરદાર આપવામાં આવી છે. જોરદાર અહીંયા તમને જોરદાર ઘરની અંદર બેઠા હોય એવો આનંદ મળવાનો છે. અને હા, જેવી રીતે મેં તમને કહ્યું એવી રીતે કે તમે જોઈ રહ્યા છો કે લાકડાની અંદર બનેલા જે વુડના ટેબલ છે, ડાઇનિંગ ટેબલ છે, એ પણ આ જગ્યા ઉપર જોવા મળે છે. એટલે અહીંયા બેસીને તમારે ખાવું હોય તો પણ તમે મોજ કરી શકો છો. બાકી ગામડા જેવી ફિલિંગ તો સો ટકા આવવાની જ છે. અને આની ઉપર પાછી છત્રી પણ આવે છે. નાઇટ વ્યૂ એકદમ જોરદાર આવે છે. નાઇટ વ્યૂ પણ હું તમને બતાવવાનો છું. તમે જોઈ રહ્યા છો સામે એકદમ છત્રીવાળું અને અલગ અલગ બોક્સ કરેલા છે, એટલે તમને એક ક્વોલિટી ફૂડ સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો તમારા ફેમિલી સાથે. એટલે બરાબર ને. હવે આપણે એમના ઓનર સાથે વાત કરીએ, ભાઈ એ પ્રોપર ક્યાંના છે ને એમને આઈડિયા કઈ રીતે આવ્યો, પહેલા એ પૂછવું છે મારે. હેડો, તો સ્વાગત છે તમારું the test of ઝાલાવાડની અંદર આવ્યા છે. કેમ છો સરજી, મજામાં?
એકદમ.
તમારા સ્વાદના વખાણ બહુ સાંભળ્યા છે ભાઈ હો તમે. અમે હવે સ્પેશિયાલિટી શું શું છે આપણી કે જે લોકો બહુ વખણાય છે?
કાઠિયાવાડમાં પણ, કાઠિયાવાડી ટેસ્ટમાં પણ એક નંબર છે. ભરેલી ડુંગળી છે, સ્પેશિયલ કાઠિયાવાડી છે આપણું.
હા,
પછી ભરેલી ભીંડી છે, મગ મસાલા છે, પછી કારેલાનું શાક એક નંબર બનાવે છે, કાજુ ગાંઠિયા છે.
ઓહો, બરાબર. શું વાત કરો છો?
હા, પનીરમાં.
અને આ ઝાલાવાડ જે નામ પડ્યું એ કઈથી પડ્યું?
હા, સુરેન્દ્રનગર જિલ્લો તમારે કેમ આ ચરોતર છે, આણંદ જિલ્લો ચરોતર કહેવાય ને, એ રીતે જે જૂનું રજવાડા વખતનું નામ છે સુરેન્દ્રનગર જિલ્લો, એ ઝાલાવાડ કહેવાતો.
હા હા, ઝાલાવાડ. ઓહો, એટલે એના જ પરથી નામ પાડ્યું છે એમને.
હા,
અને પનીરની અંદર આપણે કઈ વેરાયટી મળે આમ પનીર ચીઝની અંદર?
પનીરમાં આપણે સ્પેશિયલ ઝાલાવાડ છે.
હા,
પનીરમાં પણ એક સ્પેશિયલ ઝાલાવાડ છે. એમાં ચીઝ, કાજુ, બટર મસાલા બધું જ આવે.
ઓહો, જોરદાર જોરદાર.
હમ
એટલે હું એવું કહું કે જો કોઈને ટેસ્ટનો જાયકો માણવો હોય તો આ જગ્યા ઉપર આવી શકે એમ ને? ઓડ, આની આજુબાજુ ઓડ છે, પછી ભાલેજ છે, ખંભોળજ છે ને ઘણા બધા નાના નાના ગામડા આવેલા છે.
સો ટકા. ખંભોળજ છે. હા, આણંદથી પણ ઘણા આવે છે.
સાથે ઉમરેઠ પણ અહીં આવેલું છે. આણંદથી પણ સ્પેશિયલ ખાવા માટે આવે.
મારે દર રવિવારે એમ તો બરોડાથી બે ત્રણ ફેમિલી છે જે દર સન્ડે આવે.
ઓહો, બરોડામાં સિટી વાતાવરણની અંદર લોકો કંટાળે હોય તો એક ગામડા જેવી ફિલિંગ આવે અને એકદમ શાંતિ જેવું લાગે.
હમ. હા, શાંતિ જેવું લાગે એમ, મજા આવે.
સાચી વાત ને?
હા.
બરાબર છે, બરાબર છે. અને સાથે એ કહી દઉં કે જો તમારે અહીંયા બર્થડે પાર્ટી કરવી હોય, મેરેજ પાર્ટી કરવી હોય કે પછી રિસેપ્શન રાખવું હોય કે ગમે તેવું ઓકેશન ઉપર તમારે પાર્ટી કરવી હોય તો આ જગ્યા ઉપર તમને જગ્યા પણ મળી જવાની છે, બરાબર ને સર? અને ફૂડ તો ભાઈ એમનું છે જોરદાર.
હા, સો ટકા.
હવે આપણે બહુ વાત નહીં કરીએ. આ તમે જોઈ રહ્યા છો કે આપણે અત્યારે જે અંદર જે મોટી એમની મઢુલી બનાવેલી છે, આવો અંદર મારી સાથે હું તમને બતાવું કે અહીંયા પણ તમને સારી એવી બેસવાની સુવિધા મળી જાય છે. એકદમ ગામડા જેવી ખુરશીઓ પણ મૂકેલી છે, જે લાકડાની ખુરશીઓ કહેવામાં આવે છે એ પણ આપણા માટે જોરદાર મૂકેલી છે. એટલે એમાં સાથે એની પર બેસીને પણ બહુ બહુ મજા આવે. હવે આપણે કિચનની અંદર જઈએ ને આપણે અમારા માટે શું બનાવવાના છો સરજી આપ આજે?
તમને એક સ્પેશિયલ ઝાલાવાડ જમાડું અને કાઠિયાવાડીમાં પણ એક ભરેલી ડુંગળી છે કે સ્પેશિયલ કાઠિયાવાડી.
હા, પછી હમ બરાબર બરાબર, મજા આવશે.
બધા શાક તમને મજા જ આવશે, તમે એકવાર ચેક કરો.
હા, ચલો ચલો, તો આપણે અંદર જઈએ અને જોઈએ.
હા.
અને સ્ટાર્ટરની અંદર આપણે કોઈ વસ્તુ રાખીએ છીએ? સ્ટાર્ટરની અંદર શું શું હોય છે?
હા, છે, સ્ટાર્ટરમાં ઘણા બધા છે. હરાભરા કબાબ છે, રાજા કબાબ છે, પનીર ટીકા ડ્રાય છે, હમ વેજ ક્રિસ્પી છે.
ઓહો, બરાબર બરાબર. એટલે સ્ટાર્ટરની અંદર પણ બધી બહુ વેરાયટી મળી જાય આપણને.
હા.
તો આપણે કસ્ટમરને પૂછીએ કેવું લાગ્યું સરજી તમને?
બહુ મસ્ત છે, સરસ.
સરસ છે ખાવાનું.
શું શું ટ્રાય કર્યું તમે?
બધો ટ્રાય કર્યો પણ સ્પેશિયલ ઝાલાવાડી જે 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 અહીં ગાડી છે ને, રોટી છે, પછી પેલી આપણે તંદૂરી રોટી છે, એ
સ્પેશિયલ ઝાલાવાડી રોટી
હમ
સરસ છે.
બહુ મસ્ત છે, રસોઈ સરસ છે.
બહુ સરસ.
સારું છે રસોઈ.
એ ટેસ્ટની વાત કરીએ તો કેવો ટેસ્ટ આવે આ જગ્યા ઉપર?
ટેસ્ટમાં બહુ જ સરસ એમ. કાઠિયાવાડી ખાવ, પંજાબી ખાવ, એવરીથિંગ એમ બહુ મસ્ત એમ.
જોરદાર. તમને કઈ વાનગી બહુ ફેવરેટ એમની?
મને પંજાબી એમનું સ્પેશિયલ છે જે પંજાબી સબ્જી, એ બહુ બહુ જ ફાઇન છે એમ.
હા, બહુ જ ફાઇન એમ ને?
એકવાર અવાય ખરું ખાવા માટે?
એક વાર નહીં, આમ વાર વારંવાર જ હા, આવી જવાય.
વાર વાર જ અવાય, ફેમિલી સાથે આવી જવાય.
અને બેસવાની સગવડ બી તમે જોઈ શકો છો કેટલી ફાઇન છે એમ.
જોરદાર જોરદાર, સગવડ તો ભાઈ જોરદાર છે આ જગ્યા ઉપર.
હમ બધી સર્વિસ બી એમની ફાઇન છે અને જમવાનું બી ફાઇન છે.
જમવાનું બી ફાઇન છે, બરાબર. આમ નાના બાળકને લઈને આવીએ કે ભાઈ મોટા વૃદ્ધ હોય તો બી તકલીફ ના પડે.
હા હા હા, કશી બી તકલીફ નહીં. એમનો સ્ટાફ બી એટલો બધો હોય છે, આપણી જોડે જ ત્યાં જ ઊભા રહે છે. સર્વિસમાં પણ એટલું બધું ફાઇન હોય છે એમ એમની સર્વિસ.
બરાબર. તમે પાર્સલ લેવા આવ્યા લાગે છે ને?
હા, હું પાર્સલ લેવા આવ્યો છું અત્યારે.
<laughs> જોરદાર જોરદાર. મળીએ હવે.
ઓકે.
તો અત્યારે આપણે કિચનની અંદર આવ્યા છે. જોરદાર સાતરીને એકદમ કટિંગ કરીને ફ્રેશલી વેજીસ આપણા માટે મૂકી દેવામાં આવે છે. ક્યાં ક્યાં બના ક્યાં ક્યાં બનાને વાલે હો આજ?
झालावाड़ स्पेशल वेजिटेबल है, उसमें आएगा अपने dice cut capsicum and onion, उसके बाद में mix vegetable and green peas, और उसके साथ में है cheese cheese paneer cream butter and brown gravy.
ઓકે okay. ઓહો, જોરદાર જોરદાર તડકો માર્યો છે મોટા ભાઈ. હવે આપણે આગળ જઈએ એટલે હું તમને બતાવું કે આ જે છે તંદૂરનો સેક્શન છે, તંદૂરની અંદર દરેક વસ્તુ બનાવવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો કે આ જે છે લચ્છા પરાઠા કી તૈયારી હો ગઈ છે. ઓર એ ક્યાં હે?
ये नान।
નાન નાન અને લચ્છા પરાઠાની તૈયારી થઈ ગઈ છે. બાકી જો રોટલી તમારે ખાવી હોય ને તો ગરમા ગરમ રોટલી પણ આપણા માટે હમણાં જ બનાવેલી છે. રોટલી અને રોટલા પણ આ જગ્યા ઉપર તમને મળી જવાના છે. હવે આપણે બહુ આગળ આવીશું એટલે તમને ખબર પડશે કે અહીંયા જે ચાઇનીઝની વેરાયટી છે, સ્ટાર્ટરની વેરાયટી છે, અહીંયા બનાવવામાં આવે છે. હવે જે ભાઈ હોટલની અંદર જે આપણે જોવા આવતા હોઈએ કે જે જોતા હોઈએ ને, એ મેઇન વસ્તુ બતાવવાનો છું. આવો મારી સાથે અંદર બતાવું તમને. આ એમનું ટોટલી જે મસાલાનું સેક્શન છે ત્યાં જોઈ રહ્યા છો કે જ્યાં આગળ તમને દરેક મસાલા, બાદશાહના મસાલા જોવા મળશે. તમે વસ્તુ પણ વાપરી રહ્યા છે, અંકુર સોલ્ટ છે, પાપડની અંદર ભાઈ પ્રમુખ રાજના પાપડ વાપરી રહ્યા છે. એટલે ક્વોલિટી ફૂડ સર્વ કરવા માટે ક્વોલિટી પ્રોડક્ટ વાપરવી પડે. દરેક વસ્તુ આ જગ્યા ઉપર છે, તમે જોઈ રહ્યા છો. હવે આપણે બહુ વાર નહીં કે આપણે જમવા માટે જઈએ, આવી જાઓ. તો આપણું ટેબલ મિત્રો રેડી થઈ ગયું છે અને કહેવાય કે કાઠિયાવાડી સબ્જી પણ આપણી સાથે આવી ગઈ છે, જે મિક્સ કાઠિયાવાડી સબ્જી જે છે, મિક્સ વેજ છે એની અંદર. પછી અહીંનું સ્પેશિયલ જે ઝાલાવાડ સ્પેશિયલ છે એ આપણે લેવાના છે ને ટ્રાય કરવાના છે. તમે જોઈ રહ્યા છો જોરદાર ટેક્સચર સાથે એનો ઝાયકો આપણને મળવાનો છે આજે. આ જે છે એમનું વેજ સ્પેશિયલ છે, વેજ સ્પેશિયલ ટ્રાય કરીએ. તમે જોઈ રહ્યા છો એકદમ આમ ગ્રીનરી, વેજ જેવું નામ છે એ પ્રમાણે એમની ગ્રીનરી તમને દેખાતી હશે. વેજ નાખી અને પછી બનાવવામાં આવે છે. અને બીજું એમનું જે ટ્રાય કરીએ આપણે એ મિક્સ વેજ છે, જે જે કાઠિયાવાડી સબ્જીની અંદર મિક્સ વેજ કહેવામાં આવે છે, એ આપણને અહીં મળ્યું છે. ઓકે, બીજું કયું લાયા જો આ ભાઈ આપણા મિત્ર? ભરેલી ડુંગળી. ઓહો, આનો ભાઈ આ ટેસ્ટ કરવા માટે તમારે દૂર દૂરથી આવવું પડે એવું કહેવાય. ભરેલી ડુંગળી, આખી ડુંગળી આપણે આની અંદર મૂકીએ.
અને તમને બતાવીશ કે આની અંદર જે સ્ટફિંગ ભરેલું હોય છે, જે તમે જોઈ રહ્યા છો સ્ટફિંગ જે આનું ભરેલું હોય છે ને, એનો મહિમા બહુ અનેરો છે. એ ટ્રાય કરીશું આપણે આજે. બધું આવી ગયું છે. અને જે એમની કશ્મીરી તંદૂરી, કશ્મીરી નાન બહુ જ ફેમસ ભાઈ હો, બહુ જ ફેમસ. આની અંદર તમે જોશો નજીક આવું હું તમને બતાવું કે આની અંદર પણ સ્ટફિંગ આવે છે, એક નાનકડું સ્ટફિંગ ભરેલું હોય છે એની અંદર. હવે આપણે બહુ વાર નહીં કરીએ, સ્ટાર્ટ કરી દઈએ. અને વાત કરીએ તો અહીંયા તમને સ્ટાર્ટરની અંદર જોરદાર એમના મંચુરિયન મળી જાય છે, ડ્રાય મંચુરિયન જોરદાર. એમ સ્ટાર્ટરની અંદર વેજ ક્રિસ્પી મળી જવાનું છે, મંચુરિયન મળી જવાનું છે, નૂડલ્સ મળી જવાના છે અને બીજું ઘણું બધું મળી જવાનું છે. બાકી દાલ બાટીની પ્લેટ તો તમે અહીંયા જોઈ જ રહ્યા છો, જોરદાર દાલ બાટી આપણા માટે રેડી કરીને રાખી છે. બાટી પણ તમે જુઓ એકદમ ઘીથી લથપથ, એક જ વખતમાં તમે તોડશો એટલે તૂટી જ જશે, એકદમ કઠણ કે એવું કંઈ નહીં બનાવવામાં આવે. દાળની વાત કરીએ તો દાળ એકદમ રજવાડી ટાઈપમાં દાળ બનાવે, મિક્સ દાળ જે આપણે ઘરની અંદર બનાવીએ છીએ, બધી દાળ મિક્સ કરીને દાળ બનાવીએ છીએ એ રીતની એમની દાળ છે. સાથે લસણ લસણિયું મરચું પણ આપવામાં આવે છે. અને મેનુ પણ જોઈ લઈએ તો પંજાબી થાળી એકસો ચાલીસ રૂપિયાથી તમને અહીંયા મળી જવાની છે. અને બીજી ઘણી બધી વેરાયટી છે. બહુ બિલ તો નહીં થાય તમારું, એવું કહેવાય, એકદમ પોકેટ ફ્રેન્ડલી રેટ રાખેલા છે આ જગ્યા ઉપર. હવે આપણે બહુ વાર નહીં કરીએ, આપણે સ્ટાર્ટ કરીએ. એમની જે સ્પેશિયલ વેરાયટી છે ઝાલાવાડ સ્પેશિયલ, એનાથી હું સ્ટાર્ટ કરવા જઈ રહ્યો છું અત્યારે. એવું કહેવાય કે પનીર અને ચીઝની સબ્જી હવે બધે મળતી થઈ ગઈ છે અને લોકો રોજના રોજ ખાતા હોય છે, પણ આ ટેસ્ટ તમે કરશો એટલે કંઈક અલગ જ અનુભવ થવાનો છે તમને. સબ્જીનો ટેસ્ટ જોરદાર આવી રહ્યો છે અત્યારે. હવે આપણે મિક્સ વેજ ટ્રાય કરીએ આપણું એમનું જે કાઠિયાવાડી મિક્સ વેજ છે એ, જેની અંદર બટાકા, પછી એની અંદર ભીંડી નાખેલી છે, ફ્રાય ભીંડી છે, વટાણા છે, એ બધું નાખેલું છે. એમનો જે મસાલો છે એ, હા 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 શું સ્વાદ છે એવું બોલશો તમે એક વખત મોઢા મૂકશો એટલે એ રીતનો સ્વાદ આવી રહ્યો છે. પછી એમની ફેમસ વેરાયટી જે છે ભરેલી ડુંગળી, એ હું તમને ખોલીને બતાવું એટલે તમને ખબર પડે. જોઈ રહ્યા છો એની અંદર પણ આપણને સ્ટફિંગ કરવામાં આવે છે અને સ્ટફિંગ સાથે સાથે જે એમનો જે ગ્રેવી છે એ પણ આવે છે, જેની અંદર એકદમ કાઠિયાવાડી ટેસ્ટ અને કાઠિયાવાડી ઝાયકો આપણને મળવાનો છે. તમારા સબસ્ક્રાઈબર મિત્રો મળે, તમે પણ આવી જજો ખાવા માટે અહીંયા.
બાકી ઓલ ઓવર ટેસ્ટની વાત કરીએ તો ભાઈ બહુ જ જોરદાર ટેસ્ટ છે. આપણા માટે રોટી પણ આવી ગઈ છે, મૂકી દો. અહીંયા તમને અહીંયા તમને રોટી છે, રોટલા છે, રોટલા ખાવા હશે કાઠિયાવાડી સબ્જી જોડે તો તમને એ પણ મળી જવાના છે. રોટલી છે, નાનની અંદર પણ અલગ વેરાયટી મળશે, તંદૂરીની અંદર પણ વેરાયટી મળી જવાની છે. બીજું શું જોઈએ આપણે ગુજરાતીઓને? અત્યારે તમે પાછળ જોઈ રહ્યા છો કે જોરદાર ફેમિલીવાળા બધા સ્ટાર્ટ થઈ ગયા છે આવવાના. પાછળ પણ જોરદાર ફેમિલી આવી ગયું છે, બધે ફેમિલીવાળા સ્ટાર્ટ થઈ ગયા છે આવવાના. હવે તમે ક્યારે આવવાના છો કોમેન્ટમાં જણાવી દેજો. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપણે બધા મને રજા બધા. તો ભાઈ આપણે અત્યારે નીકળતા હતા, તમે પબ્લિક જોઈ રહ્યા છો કે કેટલી બધી પબ્લિક છે. શૂટ પતી ગયું છે. કેટલા ટાઈમથી તમે ખાવા આવો છો અહીંયા?
છેલ્લા બે મહિનાથી રેગ્યુલર રેગ્યુલર.
બે મહિનાથી આવો છો. રોજ ખાવા આવવાનું જ? રેગ્યુલર આવવાનું એમ? કઈ સબ્જી વધારે ભાવે તમને અહીંયા?
બરાબર, સરસ.
કાજુ છે.
કાજુ સેવવાળી સબ્જી. જોરદાર.